નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ડુંગળીના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના લાલ ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં 50થી 270, મોરબી માર્કેટ યાર્ડમાં 100થી 300, જેતપુર માર્કેટ યાર્ડમાં 31થી 236, અમરેલી માર્કેટ યાર્ડમાં 100થી 200, ભાવનગર માર્કેટ યાર્ડમાં 86થી 201, સુરત માર્કેટ યાર્ડમાં 100થી 360, અંકલેશ્વર માર્કેટ યાર્ડમાં 160થી 300, મહેસાણા માર્કેટ યાર્ડમાં 60થી 280, ગોંડલ માર્કેટ યાર્ડમાં 26થી 231, વાસણા માર્કેટ યાર્ડમાં 140થી 300, ડીસા માર્કેટ યાર્ડમાં 170થી 330, મહુવા માર્કેટ યાર્ડમાં 37થી 370, જામનગર માર્કેટ યાર્ડમાં 30થી 250. ત્યારબાદ સફેદ ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો ગોંડલ માર્કેટ યાર્ડમાં 94થી 156, ભાવનગર માર્કેટ યાર્ડમાં 140થી 140. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.